દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલીના અલીપુરા વિસ્તારમાં આવેલ વેગાનગરમાં મહિલા ઉપર કપિરાજે હુમલો કરતા ગંભીર રીતે ઘવાઈ, જેને લઈને તેઓને સારવાર કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બોડેલીના આ અલીપુરા વિસ્તારનો જે આ વિસ્તાર છે વેગાનગર, જ્યાં અત્યારે ઊભો છું, જે સુમસામ છે, સન્નાટો છવાઈ ગયો છે, કારણ કે કપિરાજના આતંકને લઈને નાના નાના બાળકોને પણ ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. અત્યારે આજે રવિવારનો દિવસ છે, બાળકો છે તે અહીંયા રમતા હોય છે, પરંતુ ઘરની મહિલાઓએ બાળકોને બહાર નીકળવા માટેનું પણ ના પાડી દીધી છે, કારણ કે જે પ્રકાર તમે જોઈ રહ્યા છો અત્યારના જે દ્રશ્યો છે કે આ જગ્યા ઉપર જ એક મહિલાને કપિરાજે ગંભીર રીતે ઈજાગ્રસ્ત કરી હતી અને આ મહિલાની અત્યારે સારવાર ચાલી રહી છે. અહીંના જે રહીશો છે તેઓ જણાવી રહ્યા છે કે ઘરથી બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. અને બીજી તરફ વાત કરવામાં આવે તો બોડેલીના અલીપુરા વિસ્તારમાં ગોવર્ધન નગરમાં એક મહિલા ઉપર કપિરાજે હુમલો કર્યો હતો, પગના ભાગે ઈજા પહોંચી હતી, તેઓને પર 4 જેટલા ટાંકા આવ્યા હતા. તો આ જે ખુખાર કપિરાજ છે તેને વન વિભાગ દ્વારા વહેલી તકે પકડી પાડે અને પાંજરે પૂરે તે જરૂરી બન્યું છે. અત્યારે હું ઊભો છું આ જ મકાનની અંદર એક મહિલા બહાર ઊભી હતી આ જગ્યા ઉપર અને કપિરાજે અચાનક જ હુમલો કર્યો હતો અને તેઓને ઈજાગ્રસ્ત બનાવી હતી. તો વન વિભાગ સત્વરે આ કપિરાજને પકડી પાડે તે જરૂરી બન્યું છે. મયુદ્દીન ખત્રી, બોડેલી, છોટાઉદેપુર.